સુરતનું ઐતિહાસિક શિવ મંદિર શ્વાન ભક્તિના કારણે લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. સુરતમાં શ્રાવણ માસ બાદ શ્રાદ્ધ પક્ષમાં સુરતનું એક ઐતિહાસિક શિવ મંદિર શ્રદ્ધાળુઓનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ઐતિહાસિક મંદિર તેના ઐતિહાસિક મહત્વ સાથે સાથે શ્વાન ભક્તિના કારણે લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બની રહ્યું છે. શા માટે શ્વાન ભક્તિ એટલે કે શ્વાન આ મંદિરમાં આવે છે તેની પર આપણે નજર કરીએ. સુરતના અશ્વની કુમાર રોડ વિસ્તારમાં 400 વર્ષ કરતાં પણ જૂના શિવ મંદિરમાં ભોળાનાથના દર્શન અને આરતીનો લાભ લેવા માટે સોસાયટીના શ્વાન ખુદ આવે છે. તાપી પુરાણમાં જેનો ઉલ્લેખ છે, અંદાજે 400 વર્ષ કરતાં પણ જૂનું ઐતિહાસિક આ નીલકંઠ મહાદેવના મંદિરમાં શિવના દર્શન માટે શ્વાનની હાજરી આવશ્યક જોવા મળે છે. શિવના દર્શન અને સવાર સાંજની આરતી સમયે સોસાયટીના 4 જેટલા શ્વાન અહીંયા હાજરી આપે છે. આટલું જ નહીં, પરંતુ આરતીની શરૂઆત થાય ત્યારે આવેલા શ્વાન આરતી સાથે સૂર પુરાવતા હોય તેમ મોઢા ઊંચા કરીને અવાજ પણ કાઢે છે, જેની પર આપણે નજર કરીએ. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.